જો આપણે ભેંડાને થોડું થોડું ખાતર હાલતા વરું ને, પછી આપણે બકાલું થઈ જાય એટલે શાક કરવાનું ને પછી ભેંડાનું. તો ભીંડા હારા થઈ ગયા છે અને હવે અમે બિંદુને બે થોડું થોડું ખાતર નાખી દા ને તો ભીંડા આપવા મળે ખાય ખા. ભીંડા કેવું ભેંડા થઈ ગયા આપણે, હારા થઈ ગયા ને? તો મિત્રોને કે કે તમારે પણ ભેંડા લેવા હોય તો આવજો.
તમારે ભેડા લેવા હતા.
અમે હારા બનાવ્યા છે ભીંડા અને ગવાર, અને તમે લઈ જાજો શાક બનાવવા માટે.
બનાવવા લઈ જજો.
અને કાકડી પણ ખાવી હોય તો લઈ જાજો એમ કે ઓલી બાજુ તાકીને કે તમારે ઉતાવળો બોલો કે કાકડી બીજી પણ અમારે વાય છે,
કાકડી ખાવી હોય તો લઈ જાજો. અમારે બીજી કાકડી વહી લઈ જાજો ખાવા.
એટલે ખાવા લેવા આવજો.
ખાવા લેવા આવજો.
અહીં કન અમારે અહીં
અમારે આવી
ફોનમાં અવાજ જ નહીં જાતો, વીડિયો બનાવેલા.
તો મીંડા તો અંદર પડતી નહીં પાછી ગારામાં, નકર પડ્યા ને રપટીને પડશો ભોંય.
ક્યાં મેલવાના છે? તે વાડીમાં મેલવાના છે? શાક લેવા આવે હો.
ઓવે ઓવે.
વીડિયો ઉતારે છે.
તો મિત્રો કાકડી અને ભેંડા અને ગવાર,
ભીંડા એમ કે અમારે તો વરસાદ વરી ના બધું.
અને વરસાદ અત્યારે બહુ પડ્યો તો રાતે ચારક વાગ્યાનો ચાલુ થઈ ગયો તો અમે થોડું થોડું કીધું ખાતર આલી દા ના બિંદા. કેટલા વાગે વરસાદ આવ્યો તો આપણે?
અમે બતા
કેટલા વાગે આવ્યો તો એમ?
પાંચ વાગે,
ચાર વાગે આવ્યો તો. કેટલા વાગે આવ્યો તો?
ચાર વાગે.
ચાર વાગે. મિત્રો બહુ વરસાદ આવી ગયો હતો ને એટલે અમે અને કેમેરા શૂટિંગ વાળા ગારામ જઈને પડી ગયા હો મિત્ર.
ટોલ ટેક્સ ભર્યો છે?
હા ચલો
ટોલ ટેક્સ ભર્યો છે? ખાતર નાખે અમે શાક વેણે છે.
ના ના
હે, આડીનું બે આચી દે કેમ કર્યું?
ઊભી ચા આચી હતી પછી ઊભી નથી આચી.
હે, આડી જ આચી દે.
હોવે હોવે
આમાં તો ક્યાં દેખાય છે ઊભી આકા?
નથી આચી હજુ નથી આચી.
હે.
તો મિત્રો ભીંડામાં અમારે ખાતર નાખી ગયું છે અને ગવારમાં બિંદુ ખાતર આલવું છે, થોડું થોડું હાલ દા ને ગવારમાં થોડું થોડું હાલ દા.
હવે
બિંદુ તો ખાતર હાલતી નથી પણ ખાલી હારે ફરે ના બિંદા.
થોડું થોડું ગવારમાં ખાતર હાલતું વળી. ગવાર પણ તમારે ખાવો હોય તો લઈ જજો મિત્રોને કે બિંદા.
ગવાર ખાવો હોય તો લઈ જાજો.
પણ હવે આવવું પડશે, અમે હાલવા નહીં આવા.
અમે હાલવા નહીં આવતા, તમારે પાસે આવે કે ના પડે.
હમ શું કે અમારે કામકાજ ઘણું હોય ને એટલે એટલે તમારે અહીં કને હાલવા લેવા આવવો પડે.
અમારે અહીં લેવા આવવું પડે.
અમારે ટાઈમ મળે નહીં ને.
તમે ટાઈમ ના મળે ને.
હમ એટલે અમારે બિંદુ વહુ ફરે રાખે ને મિત્રો સામે તાક હમણાં કેમેરા સામે કે તમે ગવાર વાયો છે
તમે ગવાર વાયા છે?
તો અમારા હાથું પહોંચાડજો, અમારે હજુ સિંગુ આવી નહીં ને એટલે.
અમે આજે સીન નહીં હોય ને એટલે.
આઈ નહીં સિંગુ વાઈ નહીં, આઈ નહીં.
આઈ નહીં આઈ સિંક.
થોડો થોડો ખાતર હાલ દીધો તો
થોડોક થોડોક ખાતર આવશે.
હવે ગવાર આવશે અમારે ફૂલ.
હવે અમારે આવશે ફૂલ ખાતર.
તો બસ રેડી કર.
કાપી.